મહત્વના સમાચાર તરફ નજર કરીએ તો મહેસાણા તાવડિયા તળાવને લઈને સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે મહેસાણામાં આવેલા તાવડિયા પર મહેસાણા તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું જે દબાણ સ્થાનિક રહીશોના ઉગ્ર આંદોલન બાદ હટાવવામાં આવ્યું હતું જે હવે તંત્ર દ્વારા બુટિફિકેશનનું કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે તેને લઈને સ્થાનિકોમાં ખુશીનો માહોલ છવાયો છે તાવડિયા તળાવ પર બુટિફિકેશનનું મહેસાણા મહાનગરપાલિકા દ્વારા તળાવ ખોદનું ખોદકામ ચાલુ છે અને કરોડોની ગ્રાન્ટ ફાળવામાં આવી છે હવે સ્થાનિકો દ્વારા આંગણવાડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા અન્ય સુવિધાઓની પણ માંગ કરવામાં આવી રહી છે રિપોર્ટર હું રુદ્ર રેસિડેન્સી અહીંનું તાવડિયા રોડ રુદ્ર રેસિડેન્સી સંકેત નગરની બાજુમાં તેનો પ્રમુખ છું અને આ શોપિંગમાં સામેનો જે પરમેશ્વર શોપિંગ છે તળાવની સામે એમાં અમારી દુકાન પણ છે અહીંયા અસામાજિક પ્રવૃત્તિ સરકારે જે હટાવી છે નગરપાલિકા અને કલેક્ટર સાહેબ છીએ બે બહુ ઉત્તમ કામ કર્યું છે અને એ જરૂરી હતું હટાવવાનું અને એ કામગીરી તો બહુ સરસ છે પણ અહીંના રહીશોની સર હવે એવી માગણી છે કે અહીંયા અમારે પ્રાથમિક શાળા નથી અને આરોગ્ય કેન્દ્ર આરોગ્ય કેન્દ્ર જે સરકારી સંસ્થા છે એ ભાડાના મકાનમાં હાલ ચાલે છે એ અહીંયા બનાવવામાં આવે તો સરકારશ્રીને ફાયદો થાય અને અહીંયા બાલ મંદિર બિલકુલ નથી અહીંના રહીશોને નાના નાના બાળકોને લઈ અને સોમનાથ ચોકડી આશ્રમ ચોકડી પર જવું પડે છે તો એટલું દૂર સુધી નાના બાળકો તકલીફ પડે છે તો જો અહીંયા જ બાલ મંદિર થાય તો અતિ સુંદર અને હાલ અહીં જે આ નગર આ પેલી ગટર વ્યવસ્થા જે પુરાવાનું કામ ચાલે છે એ પણ અતિ સુંદર છે એ રોડ પહોળો થશે અને એમાં પેલા જે બ્લોક નાખવામાં આવશે એમાં રાહદારીઓને પણ શાંતિ થશે અને ટ્રાફિક સમસ્યા પણ હલ થશે એટલે સરકારની કામગીરી ઉત્તમ છે પણ અમારી આ બે માગણીઓ છે એ સ્વીકારવામાં આવે તો ખૂબ ઉત્તમ સિયો પાક સોસાડીમાં રહું છું અને હાલ જે તલાવનું કામ ચાલે છે એ બહુ સારી પ્રવૃત્તિ સરકારની પ્રવૃત્તિ ચાલી રહી છે અને અમારી રહીશની હોય સાથ સકાની અસામાજિક પ્રવૃત્તિ જે ચાલતી હતી એમને રજૂઆતો સાંભળી અને સરકારે જે ધ્યેય ચાલુ કર્યો છે એ સારો કર્યો છે અમારી કોઈ ખોટું કર્યું નથી સરકારનું કામ સારું ચાલે છે બહેનોનો પણ ધ્યેય સારો હતો અને એમની પ્રવૃત્તિ અટકાવીને સારી આજુબાજુ રહીશોને પણ એમને મદદરૂપ થાય એવું તલાવનું કામ ચાલુ છે અમારી એક જ માગણી છે કે એક વાગણવાડી અને આરોગ્યની આરોગ્ય ખાતું આપવા આરોગ્યનું સારું દવાખાનું વિનંતી છે બરોબર ભાવિન ભાવશા સાથે ટુડે ગુજરાતી